કહેવાનો મારો મિનિંગ, જ્યાં પ્રેમ હોય ને ત્યાં પરમેશ્વરને બાપુ પ્રગટ થવું પડે, લખી લેજો. અને હું તો એમ કહું છું મારી હારે નહીં, આખી દુનિયા હારે બાપુ જગતમાં પ્રેમ કરજો. પછી અમીર હોય કે ગરીબ હોય, ગરીબ હોય ને ત્યાં વધારે પ્રેમ કરજો, મારો નાથ ડબલ કરી દે. હા, હું તો અત્યારે આ પહોંચ્યો છું ને, પણ બાપુ અમારે ચતુર્ભાઈ મારી હારે આવ્યો છે. પૂછો અહીંયા એમના વડનગરમાં બાપુ હાવ મજૂર વસ્તી છે, પણ અહીંયા બાપુ પ્રોગ્રામનું મને કહે ને એટલે હું ઉઘાડા પગે જાઉં કે આવડા ઝૂંપડાવાળાએ મને ભોજનમાં ન બોલાવ્યો હોત તો હું અહીં સુધી પહોંચ્યો જ ન હોત. એમનો પહેલા ઉપકાર માનવો પડે કે ઈવડાએ મને આ સ્ટેજ સુધી પુગાડ્યો છે. અત્યારે હારા હારાના ફોન આવે, અમે કહીએ કે ભાઈ હું આ જગ્યાએ જાઉં છું, કે હવે એમાં ઉન્નતિ ન થાય, અમારા જેવાની જગ્યામાં આવો તો ઉન્નતિ થાય. મેં કહું આમને જ કરી છે, તમે તો અત્યારે સોંટ્યા છો. હું તો હારા હારાને કહી દઉં, મારે જ્યાં કોઈના ઘરે ખાવા જવું છે, મારે ભગવાનની દયા છે, લગભગ બધા મારા ઘરે બધા મારે અહીંયા આવી ગયા. પૂછો, અમારા હિંમતભાઈ બેઠા મારા ઘરે આવી ગયા. વાહન, મકાન, રૂપિયા, જમીન, દીકરા, વહુ, વાહન, બધું બધું, ગાયું, ભેંસું, ઘોડા, બધું છે, કાંઈ ઘટતું નથી. અને ઓલો દે ને તેથી ભૂખ ભાંગે, બે હાથ વાળા શું મને દેવાના હતા ભલા માણા. પણ મારું દિલથી ભજન હોય ને બાપુ, એમાં તમે નો આંગળી મૂકી શકો, કારણ કે હું તો આ મારા હાટું મથું છું. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ. અમને જેટલું આપ્યું છે એટલું અમારે પીરસી દેવું પડે કે અમને કોઈક સાંભળવા તો બેઠા છે અહીંયા, અમને કોઈ શકને નથી લેતા અમારા. પ્રેમ, પ્રેમની વસ્તુ. મારો કહેવાનો, તમે રાતના 2 વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. કૂતરું નથી ઓળખતું, જગત શું ઓળખે ભલા માણસ. હે, કૂતરાને ખબર પડે કે મારો માલિક આવ્યો. આમ કૂતરું તમારો પગનો ઘરકો થાય ને એટલે આમ જોવે, પછી હુઈ જાય કે આ તો ઓલો લુખેશ છે, એને છે બટકું રોટલો નાખ્યો છે. કૂતરાને ખબર પડે છે રામ, આપણને જોઈને બાપુ કૂતરું આમ અહીં ગળા સુધી ઊભું ન થઈ જાય કે મારો ધણી આવ્યો. બાપુ આનું નામ પ્રેમ કહેવાય. બાકી તો રૂપિયા વાળાને તો આખી જગત સલામો મારે છે. ઝૂંપડામાં રહેતા હોય ને બાપુ, ગરીબ માણસો છે ને, એને પર કોક દીક મારો નાથ જો અપાવે ને તો કાંઈક આપી જાઓ. એક 5 રૂપિયાનું પાર્લે આપશો ને, તમે પૈસાની પથારીઓમાં છો એટલે તમને ખબર નથી. બાકી ઝૂંપડામાં બાપુ ઉઘાડા લુગડા વગરના છોકરા રમતા હોય ને, એને પાર્લેની ખબર નથી કે પાર્લે શું કહેવાય. એને એક 5 રૂપિયાનું પાર્લે આપો ને એના બાપુ પેટમાં જાય ને, અને એની આંતરડી જે દુવા દે ને એ કોઈ ન દઈ શકે. રામ, કરવાની જરૂર આ છે. બાકી આ પૈસા વાળા એને સલામ મારવી પડે. આપણા ગામનો આપણને ન ખબર હોય ત્યાં ચમ ભેગા કર્યા, પણ નડે એવું હોય ન હોય ને સલામ. અરે અમારે આ ભાઈની વાત થાય, મનમાં મનમાં ઘણું થતું હોય કે બેટા મારા ત્યાં ચમ ભેગા કર્યા છે. બાકી બાપુ જે એ આંતરડી, ગરીબ માણાની આંતરડી જે દુવા દે ને એ તમને આ દુનિયામાં ન્યાલ કરી દે.
મેં હમણાં કીધું ને એ મેં ધોકા જ પસાડ્યા, કંઈ સારું કામ નથી કર્યું. પણ ગરીબ માણસ, હું ખટારો આંકતો ને, કોઈ ગરીબ માણસ મારી પાસે આવે ને અને એમ કે મેં ખાધું નથી, એટલે એને કાયદેસર બાપુ લોજમાં લઈ જઈ અને લોજવાળાને કહું કે આને બિંદાસ ઘી, ગોળ, પાપડ, રોટલી, રોટલા જે જોઈને અને પ્રેમથી ખવડાવજે, બિલ હું દઈ દઈ. મારો 300 રૂપિયા પગાર હતો, તમને જે લાગતું હોય. હજી મારા શેઠિયા જીવે છે, તમે આવો હું તમને પુરવાર કરી દઉં. 300 રૂપિયા મારો પગાર, એક મહિનો ખટારો આંકું ને મને 300 રૂપિયા મળતા હતા. પણ તોય ગરીબ માણસ કોક હોય ને, બાકી કરોડપતિને કોઈ દી મેં સલામ મારી જ નથી, કોઈનું મેં સાંભળ્યું હારા હારાને ધોકાવી નાખ્યા અને ન પોગાય હોય પછી માર ખાઉં, પણ બાપુ સાહેબ ન કહું, સલામ ન કરું, એ વાત આપણા લોહીમાં આવે જ નહીં. બાકી ગરીબ તો બાપુ છે ને બીજા મને દેખાડે. કોઈ ગરીબ માણસ તમારી પાસે આવે ને તો તમે મને ભાળો ને એટલે એમ કે અમારી પાસે નથી, ઓલો રહ્યો ને એની પાસે જા, અને મારી પાસે મોકલે. અને બાપુ મેં એવા, આ તો કહેવાય નહીં આવું, એ મારા માટે મેં કર્યું છે, પણ મારો કહેવાનો મિનિંગ કે એ મેં કર્યું છે ને એટલે હું આટલે સુધી છું. તમે કોઈક ગરીબ માણસની આંતરડી ઠારજો બાપુ, જિંદગીમાં કોઈ દી તમને મારો નાથ કોઈ દી મોળા ન પડવા દે. મારો હિસાબ એ છે કે સારું કોક, મેં કીધું એમ આપણે બાપુ ખાઈ પીને આનંદ કરીએ છીએ. બાકી તો તમે જુઓ ઝૂંપડામાં રહે છે ને પંખો નથી, લાઇટ નથી, ફ્રીજ નથી, ખાટલો નથી, ગાડલું નથી, બારી બારણા નથી, તોય બાપુ હિલોળા કરે છે. અને એમાં બાપુ આ હાથમ આઠમ કે આ દિવાળીનો તહેવાર છે. મેં તો મારા દીકરાને મેં કીધું, મેં કહ્યું ઝૂંપડામાં રહે ને એને મેં થોડાક 500 રૂપિયાના ફટાકડા દઈ આવજે. મેં મારા દીકરાને કીધું, એમને દિવાળીનો શોખ ન હોય, હાવ નકરા બિચારા કપડા વગરના હોય તો એ મારા તમારા છોકરા ફોડતા હોય તો બિચારા આમ તાકી રહ્યા હોય, શું કરે? બાકી આ સિટીમાં પૈસાવાળાના છોકરા હોય ને એ બે બે રૂપિયાના ફટાકડા લાવે, પણ ફોડી ન કે ફોડવા હાટું ઝૂંપડામાં હાકરે. ઓલે અમને પૈસા આપ્યા છે ને ભગવાને આમને જીગર આપી, એટલે એ તો ત્રાજુ લઈને બેઠો, એને બધી ખબર છે કે આ ભલે બે વાળો લાવ્યો પણ આ ફોડી નહીં શકે. એટલે ઓલે ઝૂંપડામાં આ તમે ફોડી શકી? હા લાય બાકા નો શું ફૂટે. એ જળ લઈને દિવાળી મૂકે ને એ ફોડે ને એટલે ઓલો એમ રાજી થાય કે આ ભાઈડે ફોડ્યો, અને ઓલો એમ રાજી થાય કે ઓલો બે વાળો લાવ્યો તો એ ફૂટ્યો. આનું નામ ઈશ્વર. ઈશ્વર ક્યાં તમારે ગોતવો છે? મને તો એમ થાય કે આ તમારે મને એમ થાય કે આટલા બધા બેઠા ઈશ્વર જ બેઠા લ્યો, તમને મારામાં ન દેખાતો એ તમારો પ્રશ્ન છે, મને તમારા બધા એમ ભગવાન દેખાય છે. બોલો ને મેં ક્યાં તમને લોન આપી છે? હું બોલું છું તમે સાંભળો છો, પૈસા આપ્યા મેં? આનું નામ જ ઈશ્વર છે. બાકી ઈશ્વર કાંઈ ગોતવા જ્યાં જવા મેળ નથી. મેં ખટારો આંક્યો ને આખી દુનિયામાં રખડ્યો બધા. એક જગ્યાએ અમે જ્યાં ને થાય કે અંદર આમ ગયા ને થાય કે 10 રૂપિયા આપો. મેં શેના? એ કે ટોકરો વગાડવાના. મેં કીધું અમારા રામજી મંદિરમાં 4 ટીંગા ધરાઈશું તો નહીં વગાડવી, કાંઈ મારી પાસે જરૂર નથી આપણે જવાની. ગોકુળમાં ગયા હતા. હા, અમારા ચતુર્ભાઈ સાક્ષી જો અમારી હારે હતા, પૂછો તમારે પૂછવું હોય તો. અમે ગોકુળમાં ગયા ને 4-5 ભાઈ બંધો ફરવા ગયા હતા. એક રૂમમાં બાપુ બેઠા હતા. મેં કીધું માલપા કઈ છે દર્શન કર્યું. તમે માલપા ગયા, એક નાનો હિંડોળો ને કૃષ્ણ ભગવાનની મૂર્તિ, એક બાપુ બેઠા હતા. એ કે બેસી જાઓ. અમે બધા બેસી ગયા. મેં કીધું આ કંઈક સારી વાત કરશે.
એ કે 100 100 રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિંચકો નાખવાનો. તો મેં કીધું હવે અમારા 100 રૂપિયા બગડે ને કાનુડાની નીંદર બગડે, ભલે હું તો. એ કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં તો કાનુડો અહીંયા દ્વારકા વ્યુ આવ્યો, અહીં કાંઈ છે નહીં, કાનુડો અમારી ભેગો છે. આ તો અમે કીધું તમે બધા મનાણા છો, બાકી અમે તો આંટો મારવા આવ્યા છીએ. આવીને આવી દુકાનો બાપુ આખી દુનિયામાં છે. બાકી માને ને બાપને કાંઈક જરૂર હોય ને તો બાપુ એને આપજો, અને એને આપશો ને એ જ તમારું બાપુ ચોપડે ચડશે. બાકી લાખો રૂપિયાના દાન કરો ને, મા બાપ જો દુખી હશે ને ક્યાંય તમારું મેળ નહીં પડે, એક આપણી ગેરંટી. અને આપણા ઘરમાં દીકરી હોય, પત્ની હોય, મા હોય કે બેન હોય, આ ચાર છે ને એક શક્તિના સ્વરૂપ છે. લખવું હોય તો લખી લેજો, હું કોઈ મોટો એવો જ્ઞાની પુરુષ નથી, પણ આ ચાર છે ને એ ચાર સુખી હશે ને બાપુ જિંદગીમાં કોઈ દી કાંઈ તકલીફ નહીં થાય. આપણી પત્ની હોય કે આપણા ભાઈની પત્ની હોય, કુળદેવી સાચી ઈ છે, એનેથી કુળ વધે. આપણી જે આ બેઠી છે ને એ કુળદેવી 100%, પણ આને દુખી કરો એટલે આ કુળદેવી બાપુ ખાવા ધાન ન રહેવા દે, એ આપણી ગેરંટી. કુળદેવી આપણી છે ને, ઘણા નથી કહેતા કોઈક દીકરાને લગ્ન થયા હોય ને પછી દીકરાની વહુ આવે ને 80-80 વર્ષની ડોસ્યું હોય ને, આમ એકા બીજું એકા બીજું આમ લીંબુ જેવડા જેવડા અંબોડા કરીને એકા બીજું ને એકા બીજું, હાલ તો હાલ તો ઓલા છોકરાને વહુ ચેટલું લાવી, હાલ તો જોઈ આવી. હવે ચેટલું લઈ આવી એના કરતા ચેટલું છોડીને આવી છે એ મારી માં તું જો. હે, આ દુનિયામાં જેની જન્મ ભૂમિકા છોડી દે, માત પિતા છોડી દે, પોતાનો કુટુંબ પરિવાર છોડી દે, અને બધું બાપુ છોડી અને તમારા ને મારા પારકા પોતાના કરી દે, તોય હજી દુનિયા એમ કહે છે કે શું લઈને આવી, શું લઈને આવી. અરે શું દીકરીઓ પાસેથી કાઢવું છે તમારે? હું તો દીકરીઓને મારે થોડુંક દીકરીઓને કહેવું છે કે બાપુ તમને ભગવાને આપ્યું હોય તો ખાઈ પીને આનંદ કરો, મોજ કરો, પણ ફેશનમાં એટલા બધા ઊંડા ન ઉતરશો. ક્યાંક ક્યાંક તો આપણે જોઈએ છે ને, જો કે આપણે તો સારું છે, બાકી મોટી સિટીઓમાં જઈને આમ હાલ્યા આવતા ને તો આપણને ખબર નથી પડતી કે બેન હાલ્યા આવે છે કે ભાઈ હાલ્યા આવે છે. આટલી બધી ફેશન કરવાની ક્યાં જરૂર છે? દેહના પ્રદર્શન હોય મારા બાપ. અરે બાપુ, જ્યાં ધર્મ ધ્રુજો અને પુરુષ નથી પૂગ્યો ને ત્યાં દેશની આબરૂ દીકરીઓ રાખી છે. મારા બાપ, તમારે ઇતિહાસ ખોલીને જોવાની છૂટ ને તમે કહો તો તમને હવાર સુધી દાખલા આપું. પુરુષ નથી પૂગી ગયો અહીંયા દીકરીઓએ આબરૂ રાખી છે, તમે કયો એટલા દાખલા આપો. રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને સીતાજીને વનવાસ નહોતો, શું કામ જવું પડે? અને જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં બધા એમાં બાપુ માં એક ભગવતીનો હાથ છે. તમે જો હરિશ્ચંદ્ર રાજા સતયુગમાં એક દેણું ભરવા માટે બાપુ પોતાના બૈરાની હરરાજી કરી નાખી. એને કીધું હોત, અયોધ્યાની મહારાણી હતી, એને કીધું હોત કે મારા બાપાએ શું વેચવા આપી છે, તો આવડો મોટો ઇતિહાસ નો હોત આપણી પાસે.
જલા બાપાએ બાપુ એક સાધુને બૈરું આપી દીધું કે બાપુ બૈરું જોવે છે ને, કે હા લે, કે હાલ ઉપાય છે આ તમારી ને મારી તાકાત. જોકે અત્યારે આપણે કાંઈ એવો ખતરો કરવાનો નથી ને કરતાય નહીં, આપણી કઈ એવી ભલામણ છે નહીં. માન માન એક વખત મેળ પીડ્યો એની પછી ડખે ચડશે. એટલે મહાપુરુષે કીધું કળિયુગમાં કેવલ નામ આધાર, જે સદગુરુ મારા નામ આપે ને એ નામના આધારે હાલ્યા જાઓ. કેવલ નામ આધાર, નામ સમો વડે કોઈ નહીં. જપ તપ તીર્થ ને યોગ, નામે પાતક છૂટીએ નામે નાસે રોગ. કાંઈ કરવાનું નથી. સગાળ સાહેબ બાપુ દીકરો કાપ્યો, તેથી સાધુએ કીધું કે હવે તમે વાંચ્યા થઈ ગયા, ટૂંકમાં કહું કે મારે ખાવું નથી. અને તેથી બાપુ સગાળ સાહેબ ભાંગીને ભૂકો થઈ ગયા ને, તેથી એક વાણિયાની દીકરી રણચંડી બને અને સગાળ શાહને કહે છે કે તમે બેહી જાઓ, હવે લગામ લાવો મારી પાસે. બાપુ એક વાણિયાની દીકરી કેવી રણચંડી થઈ છે. અને એ અખિલ બ્રહ્માંડનો માલિક આમ હાલતો થયો અને એને બાપુ એ જોગમાયા આડી ફરી હો કે બાપુ બેહી જાઓ, બેહી જાઓ, જમ્યા વગર નથી જવાનું. ખડકી આડી કરી. કેવું ચિત્ર છે.